મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. ને બસ હવે હું જાઉં છું, તમને કીધું હતું ને એ મોલમાં, બરોબર? તો એનું નામ મને બહુ કંઈ આવડે નહીં, એટલે મારે તમને કહેવામાં મજા નથી આવતી, કેમ કે DIMART મોલ. તો આપણે એમાં જવાનું આજે ફાઇનલ વારો આવી ગયો છે, તો હાલો જઈએ છીએ. ને આ બધા જો ગાડી જઈ પર લઈને વયો જશે અને આપણે તૈયાર થઈ ગયા છે બધા. ચાલો તો આપણે મળીએ ત્યાં જઈને. મિત્રો આવી ગયા છે મોલમાં, જોઈ શકો છો તમે મોલ પાછળ. જોઈએ ઉપર, પછી આપણે જોઈએ શું શું છે. જો
સોટો તો
શું લેવાનું છે આપણે વિચાર કરે છે મિત્રો. તો હવે આપણે જોઈ લો,
જોવાના છે મિત્રો લુગડા.
જો કઈ ના ઘટે, પસંદ કરો.
દોઢસો.
હા તો છે.
તો મિત્રો અહીં જોવો તો ખરા, આવું છે મોજા. આ બધું આપણે જોવાનું જ છે હો, જોજો.
આપણે મિત્રો હાટે લઈ જવાનું છે એક એક જોડી.
આ બધા મોજા.
આ પ્રાઇઝ લેખી દો.
મિત્રો અહીંયા જો નાઇટનું એક પેન્ટ પસંદ કર્યું છે. ખાસ તમને જોવાનું હતો આ DIMART મોલ, એટલે આપણે આવ્યા છીએ. તો જુઓ કાંઈ ઘટે તો મને કહેજો.
રિમોટ મોલ
હજી આપણે નીચે જવાનું છે DIMART મોલ, DIMART.
DIMART રિમોટ નહીં
હા ભાઈ જો
ફાલતુ કે પાટલો કાઢો. હા,
તો મારે થોડું પહેરવું છે, મારે પહેરવું હોય તો આટલું લઈ લીધું હોય કે. તો અહીંયા તૈયાર રેડીમેડ પેન્ટ જો જો આ બધા જો ધબધબાટી બોલાવે.
આ ટી શર્ટ છે સારું છે ને.
જયપાલ પસંદ કરે છે હવે મોલ. તો જુઓ તમે, તો આ બક્કલ લેવાનું છે આપણે. મિત્રો હવે જાય છે ઉપર જોવા માટે, તો જોતા રહેજો, તમને પણ જોવા મળશે.
લેવાય જો ડોલ.
બોટલ બોટલ બીજી વાત નહીં, નિશાળનો જ સામાન છે. જો
મોલ તો હું કરતા કલાક હોય જાય. બોલ.
મિત્રો, આપણે લઈ લીધી છે બેગ. તો આ તો કાચના છે. હા,
હમ.
ચાલો. તો મિત્રો, શોપિંગમાંથી નીકળી ગયા બહાર ને કાંઈ ઘટે નહીં, તમને પણ જોવાની મજા આવશે.
આ બિલ.
હા, બિલ.
હા મિત્રો, એમાં રહેવાની મજા આવતી કે આ કે બારે હારું.
હવે તો ગરમી થાય અંદર એસીમાં. અને જો આ ઠેલામાં આપણે ઘરે જઈને જોશું. હું
હા મિત્રોને કેવું કે આ શોપિંગમાં મારે નોકરી કરવા આવો.
હું આમાં હેની નોકરી તમને કઈ?
આમાં બધાને દેખાડી દો, આપણે આવે કે હજાર એકડે
તો એ આ રેકડીનો થપ્પો તો જો ઓલો પર જો દરિયો, એ બધી રેકડી છે.
હવે ક્યાં જાવ?
તો હવે જાય છે ગાડી લેવા, અંદર પાર્કિંગમાં મેકી છે ને પાર્કિંગ કરવું પડે એવો બધા કાયદો હતો. બસ તો શું કરવું, કરવું પડે એમ હતું. આ જોઈ લો તમે ડીમાર્ટ, આ મોલમાં આપણે અંદર ગયા હતા.
ક્યાં જવાનું?
હવે તમારે ખાલી બધું ઓલું જ છે પાર્કિંગનું, બાકી આ જે અંદર મોલ છે કાંઈ ન ઘટે. તમને બધાને બતાવ્યો છે, આવડો મોલ છે. તો આ તો બધું પાર્કિંગ કરવાનું છે બધું.
આ જાળી જો જાળી.
સામાન બધો લીધો હોય ને તો જો આ રેકડી છે બધી જાળી વાળી, આ રેકડી અંદરથી આપણે આપે, બરોબર? એમાં બધું નાખીને અંદરથી બહાર વહી આવવાનું. આવી ગઈ છે ગાડી આપણી પાર્કિંગમાંથી. તો મિત્રો, નીકળી ગયા છે ને આ તો ખાલી જોવા માટે ગયા હતા, બહુ ખાસ ખરીદી કરવા ગયા હતા, બરોબર? તો આ મોલમાં હજી જવાનું આપણે થાય છે, પણ થોડીક વાર છે. બાકીનો આ પણ તમને અંદર હું દેખાડીશ. ને હવે મળીએ આપણે ઘરે જઈને હું હું લીધું છે, બરોબર?
ગાડી આગળ ભલા હું આગળ ગાડી.
હા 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 ની રીતે હા ની રીતે લઈ લો.
તડકો થઈ ગયો છે ફૂલ ને આવ્યા હતા રસ પીવા, હવે જાય છે ઘરે રસ પીને, બરોબર? તો ઘરે ડીમાર્ટ નહીં, DIMART મને આવડી ગયું ભાઈ.
ડિમોટ ડીમાર્ટ
DIMART મોલમાં ગયા હતા. ઓકે,
DIMART.
તો મિત્રો ગાડી હાલે એમ નથી,
મોડું થઈ ગયું એટલે તડકો એવો.
તો ગાડી આમ મેકી દીધી ને હાલ્યા હાલ્યા જાય છીએ.
હવે છોકરા છોકરા એટલે આ કહેવાય આવો ને પછી જાવ શું વાંધો હાલો.
હવે તડકો પણ જોરદાર છે. જો
આ કોઈ જાય આ નાળું ફિટ કરે તો આમ ગાડી બાર બાર મેલીને હવે
ડીમાર્ટમાં ગયા હતા, ડીમાર્ટમાં.
હાલ્યા હાલ્યા જાય છે ને બધા,
આ નાળું હમું કરે,
DMart DMart DMart
આ આ ઓલા હરિયા ફિટ કરે કદમ
ઘરે જઈને મળીએ. તો મિત્રો આવી ગયા છે ઘેરે ને તમને બતાવી દઉં, જોતા રહેજો, બના રહેજો, લાઈક કરી નાખજો.
એ ક્યાંય કાઢશે.
ઓકે, મારા બરનું વસ્તુ એક આવ્યું છે ખાસ મારી માટે, બરોબર. પછી એક આપણે આ ભજીયા કરવા માટે,
ધારો લીધો છે.
ઓ આનો એવો સારો.
DMart DMart. ના નો ઈ વધારો.
પછી એક આ મારી માટે રૂમાલ.
લે લે, તાર બાકી છે.
મેટ મેટ ના.
હવે ખજાનો આવે છે, દેખાય છે ને આ ટી શર્ટ મિસ્ટર રબારી માટે, એનું પેન્ટ, ઓહો હો હો હો. પછી આ છે મારી માટે એક આ તો બાકી છે બક્કલ.
મારું દાંત કેમ દાદા જો
અરે વાહ,
તો જયપાલ જો,
ગોળ ગોળ.
તો હજી એક ટી શર્ટ
હા, મારું છે.
તે ક્યાં લીધું
હું તે તારી જોઈ લે.
એ સારા લીધા.
ટી શર્ટ?
કેટલા કેટલા નહીં?
એ તો ભાવ પછી ન્યા ન કરે,
દોઢસો ને બસો ને
હા,
પછી એનો હિસાબ કરે. એક આ આ ત્રણસો નો એક આવે.
એક હજાર ચારસો ને પછી પાછું.
હા,
લેંઘા બે લીધા લાગે.
લેંઘા પાલટી.
એટલે
પછી આ ટી શર્ટ, વાહ.
ટી શર્ટ ઘણા લીધો.
કોનો હા કોનો
ઓલા હાથમાં રાખ, ઓલા હાથમાં. એ તમારા હાટું છે, આ કોનું
જો
મારું થોડું
છે? હું પછી કેવા કે હવે કેનું છે?
વાળ કેમ થઈ જો
ત્રણ છે, એક આનો છે.
આ નહીં, આ લ્યો.
હા લાવ મારે પેરો હાલે.
હા, તો મિત્રો જુઓ, આગળી પહેરીને જેન્ટ્સ
પહેર્યો મને પહેરો થઈ
બાંધવાનું થઈ ગયું.
થઈને આવી જાય હો, કઈ ઘટે જ નહીં.
DMart mall, DMart mall.
ડીમાર્ટ આ તો ડીમાર્ટ કરી નાખીએ રોટલામાં.
ને જયપાલને માટે
ખાવ ખાવ
સિંહો
આ એક બોટલ,
સિંહો.
પાણીનો સિંહો કે બોટલ?
બોટલ પેલાની ભાષામાં સિંહો કહેતા, સિંહો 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 બાટલો, હવે બોટલ.
અટાણે બોટલ. બોટલ બોટલ તો બે ત્રણ જાતની આવે.
હા, એટલે એટલે તો બોટલ એ આમ એ હાટું જ બોટલ રાખી છે.
દારૂની બોટલ, દારૂની.
બે ત્રણ જાતની બોટલ આવે, એક જાતની નથી.
આ દૂધ આવી
હા,
તો મિત્રો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં.
દૂધ મને લગાડે.
બના રહેજો. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કેમ કે લાઈકનો મતલબ એ છે કે સારો લાગે તો જ લાઈક કરે માણસ, બાકી ન કરે.
અંધારું ન પડવા દેતા.
તો ચાલો મળશું કાલે નવા વિડીયામાં.
ચાલો રોટલા.